તો પહેલા તો આપણે બધા બે હાથ અધર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશો બધા જય મારા અંગાત. બે હાથ અધર કરીને. અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળાવાથી બોલો, બોલશે મારા અંગાત જય. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મોન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ હાલો. ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શાંત પબ્લિક મેં ચોય નહીં જોઈ. ખરેખર આટલી શાંત પબ્લિક મેં ચોય નહીં જોઈ કે કોઈના કહેવાથી એક હા કોઈને એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક ચોય નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે બહેનો ડાયલોગ બોલવાનો છે. થઈ જાઓ ઊભા તમે તાર. થઈ જાઓ. હા, સાઈડ પાલે. એક એક મિનિટ, એક મિનિટ, આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? અને ઊભા થયાથી અમારા કહેવાથી ઊભા થયાથી કોઈનો મોબાઈલ બંધ ના રહેવા જોવો. તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો તમે તાર. ખાલી આગળ આ છે નાના છોકરા ઊભો થઈ ગયા, હાચવજો. હા,
મિત્રો
હલો હલો હલો,
મિત્રો આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું.
બકા છોકરા સાઈડમાં.
કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગાત ને અંગાત. અરે આટલા અવાજે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર, બોલશે મારા અંગાત ને અંગાત. પાછળ મારા ભાઈઓ ઊભા છે, ઈકણથી અવાજ નહીં આવતો, બોલો તમે તાર, બોલશે મારા અંગાત. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, કુવા તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સપોર્ટ કરે છે બે હજાર સત્તર થી માંડીને આજ બે હજાર પચીસ, આઠ વર્ષથી સતત ચાલતા આવ્યા છે. શેના લીધે? તમારા સપોર્ટના કારણે. હાલો, તો આપણે જે હરીભાની ચા છે, બરાબર, પછી મફુ કાકાનું ઘી છે, એ દુકાન ઉપર તો મળશે જ તમને. પણ જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસબી શોપિંગ, બરાબર, એ પ્લે સ્ટોરમાં આવશે અને એપ સ્ટોરમાં આવશે. તો તમે તારે એ ડાઉનલોડ કરી અને તમે તાર ચા મંગાવી તોય મંગાવી કહો છો, ઘી મંગાવવું હોય તોય મંગાવી કહો છો. પ્લસ તમારે કોઈ જ્વેલરી મંગાવી હોય, વન ગ્રામ છે કે ગમે તે, આ જો આ દોરો પહેરેલો છે, આ લકી પહેરેલી છે, બરાબર, જે તમારે મંગાવવું હોય એ તમે મંગાવી કહો છો. શાંતિ શાંતિ શાંતિ, કશો વાંધો નહીં, તમે શાંતિથી ઉભા રહો.
શાંતિ રાખો મિત્રો.
ચાલ ભાઈ, ફૂમતાઈ ગયો યાર.
હા, મારા લાકડીના બંકા. ના, અવાજ જ નહીં આવ્યો. બે જણાનો અવાજ આવ્યો છે અને આ જો મારો ભાઈ એનો, બરાબર. પાછળ વાળા બંકા જે ઊભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર. હા, મારા લાકડીના બંકા. હા, બરાબર. હવે મારા વાઘ બોલ્યા ખરેખર. સમજે, હરિભાઈએ મને વાત કરી. એ ટેણી, એ ટેણી, બોલાય નહીં, બોલાય નહીં. હા, મને ખબર છે તું એ હાથનો છૂટો છે, બરાબર, પણ બોલાય નહીં, બરાબર. હા, હરિભાઈએ મને વાત કરી. ખરેખર લાખણી ગામ સ્વભાવમાં એક નંબર સાચું. હા, લાખણી ગામમાં એમ કે અમે વાયકણ એન્ટ્રી કરી ની એટલે બધા માણસો એમ કે માયાળુ રાજા ભાઈ હો. હા, વાત ના થાય એમ. એટલે હવે જુઓ, તમે લેવાની છે, બરાબર. પેલા તો મને એક વાતનો જવાબ આલો કે હવારે સાત વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે?
બરાબર. છોકરે છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ આ શબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખીને તમે હાથ વાગે જીતો ચાલુ કરીને બેસી દો છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એવી ને એવી ક્વોલિટી હરીભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, આ મારું માયાળું લાખણી. આ ભાઈ ભાઈ, પેલું ગીત છે ને,
ખરેખર લાખણીમાં માહોલ ગરમ કરી દીધો હો. હા, બૂમ પડાઈ દીધી. એટલે મારે કેમ માયક જ આવા આવે છે? બધા અવાજ વધારો કે યાર.
એટલે હા, તમારે માઇકના સેટિંગના જેટલા બટન આવે ને એટલા બધા ખોલી દો, એટલે અવાજ ખુલી જાય એમ. હા
આપણે હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, હરીભાની ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે. ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે, ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો. અરે વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો, આ વિડીયો તો લાકડીનું તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે હો કે વાયરલ થાય હોય સો ટકા. હે ફૂમતાઈ,
હે,
લાખણી ગોમ ઓમ ખરેખર બહુ
કોઈ મેટર કરવાનું વિચારતા હોય તો ના વિચારતા હો, તમને કહું હું.
એટલે
કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથોના છૂટા છો અને હું એ ગમે એવા ભમાયા વગર મનતો નહીં, પણ બહાર જાય એટલે થોડુંક એમ કે આબરૂ હાથવીને રહેવાય એમ.
એટલે અલ્યા ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડે ને એના હોમે કરવાની હોય. આ તો આપણા ચાહકો છે એમ નહીં, કદાચ થઈને આપણે ચોક મેટર થઈ જાય ને તો આપણે બેની જરૂર ના પડે. આ વિફરેલા વાઘ પહોંચી વળી. શું કેવું?
એ વાત તો સાચી છે હો મારું બેટું. ભાઈ ભાઈ,
ઓયના ઓયના હોમે મેટર કરીએ ને તો સ્ટેજ ઉપર ના ઉભા હોય, ચોક દારૂ પીને પડ્યા હોય બે જણા.
હે ગોટાઈ ના જાણે શું કેવું. એટલે હવે હરીફાને ચાની એજન્સી તો વાંકણ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે?
હા, આટલો બધો સપોર્ટ હશે ને તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીબાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો, તો અમે એ ગોમ ઊંચી ચા મોકલાવશું.
ખરેખર ભાઈ, પેલા નાના છોકરા ના વાગે, પીલાય છે છોકરું. હા, પીલાય છે, પીલાય છે. ભાઈ, આપણે માહોલ સુધારવાનો છે, માહોલ બગાડવાનો નહીં. હા, બરાબર, માહોલ સુધારવાનો છે.
જો
બરાબર, તમે કહેતા હોય ને તમારા હાટાનો હું અને હાલ ભમાવું.
એ એ
બોલો, હાલ તરત ભમાવું. એ ભલે બીજાને ગોઠિયા ખવડાવતો, પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું. બોલો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
એ
ડાબડી મુઠા એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. ઓએ એમ નહીં, અમન ભમાવાની વાત કરી એટલે અમે તો ચકરી ખરા કે હોય કે ભમી જાય એમ.
પૂરેપૂરા શું કેવું? ખાલી એટલું પૂછો કે ગામમાં કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે,
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફકતા ફકતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણે રસ્તો મળી જ જાય છે.
આ એટલે એમ જ કે હવે લે માથાકૂટ કરી કરીને દારૂડિયા હંગા શું કરે? મારે મારી દારૂ શું મારે લે?
એ એ એ એક જ મિનિટ, કઈ દેવું પેલું, કઈ દેવું હરાદ વાળું, કઈ દેવું, કઈ દેવું.
હે, એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
હા,
આબરૂના ધજાગરા થઈ જાય વાઘા.
હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા હતા, બે હજાર ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો, એમાં બે હજાર ની મીઠાઈ લાયા હતા અને એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો. બોલો,
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય.
બરાબર? ભૂલમાં નથી કાઢી તો જો ખેગાર.
ભૂલમાં કાઢી હતી, બરાબર.
ઓએ અમને ખેગાર તો વાયકણ લાયો ને તો અમને બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો માર્યો છે ને કે એનો ઉભો જ નહીં થઈ કે તમને કહું હું. હા, ઓવે, એટલે બીજી વાત જવા દો એમ.
આપણે હરીભાઈ એજન્સી શું નામ પેલા ભાઈનું આપણે બોલાવજો એમ.
પ્રકાશભાઈ અને ડીકે ભાઈ,
આપણે
ઈશ્વરભાઈ નહીં, રોંગ નંબર લાગ્યો.
ત્રણ ભાઈઓને આપણે, હા, આપણે જો ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ, આ ત્રણ ભાઈઓને આપણે હરીભા ચાની એજન્સી રાખી છે, બરોબર?
ઈશ્વરભાઈ, દશરથભાઈ, પ્રકાશભાઈ ભણેલા છે એમ.
એટલે આપણે સપોર્ટ કરવાનો છે. આમ ખરેખર ગુજરાતમાં માહોલ ગરમ થઈ જાય ને એવો સપોર્ટ કરવાનો છે. તમે આઠ વર્ષથી અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો, અને અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એન્ડ, એટલે એન્ડમાં તમને ગમે તે શીખવા મળે. અમારો એન્ડ છે ને જેવો તેવો હોતો નહીં. ખરેખર અમારા અમુક ભાઈઓના કુટુંબના પરિવારના વિડીયો જોઈને તો ઘણા પરિવાર ભેગા થઈ ગયો, એટલે આપણે તો ગર્વ થાય છે કે ભાઈ અરે રૂપિયા છે આપણે.
પણ આપણે બે ચમ નહીં થતા?
હા,
આપણે બે ચમ નહીં થતા? તારે મારે ચમ છત્રીનો ઓકડો રહેશે?
આપણે બે તો મરશે ને તો નરકમાં ભેગા નહીં થતું. નરકમાં જાય તો હું સરકમાં જાય, તું સરકમાં જાય તો હું નરકમાં જાય. ડાબડી મુઢા
તું નરકમાં જાય, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડોક સેવા ભાવી માણસ છું એમ.
કની સેવા કરી?
એ બધું ના
તારા માની સેવા કરી કે અમે રીતે પહેલા?
બધું ના કહેવાનું હોય.
હા,
ઓવે ટપી જા. ઓવે
તો હવે આપણે ફૂમતાડજીનું હાલ ટ્રેન્ડિંગ વાયરલ સોંગ સપનું, બરોબર? દરેક જગ્યા ઉપર જઈએ એટલે સપનાની તો ફરમાઈશ હોય જ છે, બરોબર? એટલે વૈકાણે પણ ફૂમતાડજી સપનાની એક બે કડી ગાઈ.
ગાડીમાંથી ઉતર્યો ને તાણે જ કોક ભાઈએ કીધું તું, હોય છે કે ક્યાં હતા એ કોઈ ખબર નહીં એમ. હા, આરા હતા નહીં. હા, માતાના માતાના.
હલો, મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. અને પછી મારા ચાહકો માટે, હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા
મારી રે ઓખમાં, હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું લાખણી આ.
હલો, તો આપણે જે ભાઈ આ પ્રકાશભાઈ બ્લોગ બનાવે છે, પ્રકાશ લાલપુર બ્લોગ જોયા છે બધાને? ખરેખર સાચું કહું તો મને જબર ગમે છે હો. એને જે બોલવાની ભાષા છે, જે સ્ટાઇલ છે, મને બહુ ગમે છે. હું ખુદ એના બ્લોગ જોઉં છું, મને મજા આવે છે. તો પ્રકાશભાઈને આજથી હું એક જવાબદારી આલું છું કે લાખણી તાલુકાની અંદર જેટલા ગોમડો પડતા હોય, બરાબર, હવે એના ચાલવા જોઈએ એટલે પર્સનલી પર્સનલી દરેક ગોમડાનું રીલ બનાવી અને એ ગોમડાની અંદર જે ભાઈ જે પણ દુકાનદારને એના ચા આલી એની રીલ બનાવી, પ્લસ એના વિશે બે શબ્દો બોલી, બરાબર, અને એના વિડીયોની અંદર મારી કમેન્ટ ફાઇનલ હશે. રેડી? શેર કરશો બધા? દબાઈ શેર કરો તાણી. તો હવે આપણે રિબિન કાપી લઈએ, બરાબર?